પરિચયના આજે જે યાત્રા નીકળી રહી છે.
જય જય ગજાનંદ મિત્રો, નરેન્દ્રભાઈ પુરોહિત છું, સિદ્ધિ વિનાયક દેવસ્થાન દેવનગરી મહેમદાવાદથી. આજે જગન્નાથજીની 11મી રથયાત્રાનું આયોજન મંદિર દ્વારા કરવામાં આવેલું છે. હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા છે. છેલ્લા 10 વર્ષ આજે પૂરા થાય છે 11મી રથયાત્રાનું આયોજન અને 10 વર્ષના અનુભવ પરથી 11મી આ જે રથયાત્રા છે એનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને સમાજના દરેક વર્ગને જોડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવેલો છે. જય ગજાનંદ.
આ યાત્રા ક્યાં ક્યાં જવાની છે?
રથયાત્રા મંદિરેથી નીકળી ગામની અંદર ખાતરજ અને ત્યાર પછી ગામની અંદર અલગ અલગ જગ્યાએ ફરશે અને ત્યાં મોસાળા માટે ત્યાં પંડ્યાપોળ કે ચોકનો વિસ્તાર ગણાય છે ત્યાં આગળ મોસાળાનું આયોજન થયું છે અને આખા તાલુકામાંથી ઘરે ઘરેથી નાનામાં નાની વસ્તુ ભેટ તરીકે મોસાળાની અંદર આવેલી છે. ઓછામાં ઓછા મોસાળાની અંદર 300થી વધુ વસ્તુઓ અને 300થી વધુ વ્યક્તિઓ જોડાયા અને જેણે મોસાળાનો અંદર સહયોગ આપેલો છે.
કોણ કોણ અહીંયા પધાર્યું છે?
અત્યારે અહીંયાના સંસદ સભ્ય શ્રી દેવસિંહજી, ધારાસભ્ય શ્રી અર્જુનસિંહજી તથા અન્ય સંત મહંતો અહીંયા આશીર્વાદ આપવા અને રથયાત્રાના પૂજાની અંદર જોડાયેલા છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.